વડોદરા શહેરની દીકરીએ વધુ એક વખત વડોદરાનું નામ રોશન કર્યું. વડોદરા શહેરની માળી સમાજની દીકરીએ ભારત, ગુજરાતની સાથે વડોદરાનું નામ રોશન કર્યું. વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં રહેતી પ્રેરણા માળીએ સતત 8 વર્ષની મહેનત કર્યા બાદ અયોધ્યા ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ગ્રેપલિંગ કુસ્તીમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યો. આ કુસ્તી ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવી ભારત, ગુજરાત સાથે વડોદરાનું નામ રોશન કર્યું છે. આજની નારી દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખેલો ઇન્ડિયા ખેલો જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે અયોધ્યા ખાતે યોજાયેલા ઇન્ટરનેશનલ કુસ્તીમાં ગુજરાતમાંથી ત્રણ અને વિવિધ રાજ્યોમાંથી છોકરાઓએ ભાગ લીધો હતો, જેમાં વડોદરાની દીકરી પ્રેરણા માળીએ તમામ ખેલાડીઓને ધોબી પછાડ કરી ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યો. પ્રેરણા માળી સિલ્વર અને ગોલ્ડ મેડલ મેળવી વડોદરાના ઘરે પરત આવતા માળી સમાજના અગ્રણી અને પરિવારના સભ્યો દ્વારા દીકરીનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે દીકરીને પ્રોત્સાહન રૂપે મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા રૂપિયા 1.25 લાખનો ચેક આપવામાં આવ્યો હતો અને ફાઉન્ડેશન દ્વારા દીકરીને બિરદાવી હતી અને શુભકામનાઓ આપી હતી. સાથે સામાજિક કાર્યકર્તા યોગેન્દ્ર બારોટે પણ દીકરીને રૂપિયા 5,000નો ચેક આપી દીકરીની રમતગમત ક્ષેત્રે ઉત્સાહ વધે અને આગળ આવનાર તમામ કુસ્તી કોમ્પિટિશનમાં ભાગ લઈને વડોદરાનું નામ રોશન કરે. સાથે માળી સમાજની દીકરીએ પ્રેરણાએ આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું નામ રોશન કરવાની આશા વ્યક્ત કરી હતી.
હતી ને એ ગ્રેપલિંગ ચેમ્પિયનશીપ. હવે હું ઇન્ટરનેશનલ રમવા માટે થાઈલેન્ડ જઈ રહી છું.
કોને મદદ કરી કે કોણ આગળ આવ્યું?
મહિપતસિંહ ચૌહાણે મારી હેલ્પ કરી થાઈલેન્ડ જવા માટે. મારી પાસે અત્યારે કંઈ જ નહોતું અને મને કોઈ સેવા પણ નહોતું આપી રહ્યું. મેં ઘણી બધી જગ્યાએ સ્પોન્સર લેવા ગઈ, પણ મને ના જ પાડી કે અમારાથી નહીં થાય. પણ ઈશ્વર દાદા અને રાજેશ માળી, જે અમારા પ્રમુખ છે, એમને અમારી મદદ કરી મહિપતસિંહ ચૌહાણ પાસે જવા માટે અને અમને સહાય મળી. એમનો ખૂબ આભાર માનું છું કે મારી હેલ્પ કરી.
ક્યારે જવું?
મારે આજે રાત્રે દિલ્હી જવાનું છે. ત્યાં 4 દિવસનો કેમ્પ છે અને 4 તારીખે હું થાઈલેન્ડમાં જઈશ અને થાઈલેન્ડ 6 તારીખે અમારી ફાઇટ શરૂ થાય છે.
તમારા ગુરુ છે કોણ છે?
અમારા ગુરુ રોશન સેલર છે અને કિશન સર છે.
ગુરુનું સ્થાન સર્વોપરી ઉપર હોય છે, કેમ કે ગુરુની પ્રેરણાથી તમે આગળ આવ્યા, શું કહેશો?
કિશન સર અને રોશન સરની જ, એમનાથી જ હું આગળ આવી છું અને એમણે જ મને પ્રેક્ટિસ આપી છે. ઘણું બધું મને નહોતું આવડતું તો પણ મને સર બોલતા હતા અને મારીને અમને શીખવાડતા હતા. હા, હજુ સુધી તો મને હાથ નહીં લગાવ્યો સરે, પણ ઘણું બધું સરે મને શીખવાડ્યું છે. એમનો નોકરી છોડીને મને શીખવાડવા માટે આવતા હતા.
કઈ ગેમ માટે તમે જવાના છો?
મેં અત્યારે ગ્રેપલિંગ માટે જઈ રહી છું ઇન્ટરનેશનલ, અને હું રેસલિંગની બી પ્રેક્ટિસ કરું છું, જુડો પણ રમું છું અને કુરાશ પણ રમું છું.
શું કહેશો એક ગુરુ તરીકે?
એક રમવા જાય છે, બહુ સારી બાબત છે અને વડોદરાનું નામ રોશન કરે, આખા સમાજનું નામ રોશન કરે, એથી વિશેષ કંઈ નહીં જોઈએ આપણને.
દીકરીઓને શું કહેશો બીજી બધા જે દીકરીઓ છે?
દીકરીઓને એમ જ કહીશ કે તમે આ પ્રેરણાની પ્રેરણા લઈને તમે બી રમવાનું શરૂઆત કરો અને તમે પણ વ્યાયામશાળામાં આવો. વ્યાયામશાળામાં એવું નથી કે દીકરીઓ નથી આવી શકતી, અત્યારે બધી જ વ્યાયામશાળાઓમાં દીકરીઓ આવે છે અને દીકરીઓ રમે છે, એ રમવું જરૂરી છે.
આ કઈ સ્પર્ધા છે?
આ ગ્રેપલિંગ કુસ્તી છે. એ કુસ્તી સ્પર્ધામાં એ આપણું ભારતનું પ્રતિનિધિત્વ કરશે.
હમ.
જે દીકરી થાઈલેન્ડ જઈ રહી છે તેને બી કંઈ સહાય કરવામાં આવી છે, આગળ શું કહેશો?
વડોદરા શહેરમાં જે પણ લોકો મોટા મોટા પદ પર બેઠેલા છે એ લોકો પણ દીકરીને પ્રેરણા મળે, દીકરીને બધી જ રીતે મદદ થાય એ રીતે દરેક લોકોએ આગળ આવવું જોઈએ. સામાજિક મોટા મોટા જે કાર્યકર્તા છે એ હોય કે પછી મોટા ધારાસભ્યો હોય, કોર્પોરેટર હોય, એ બધાએ આગળ આવીને આ દીકરીને મદદ કરવી જોઈએ. જ્યારે મહિપતસિંહ ચૌહાણ ફાઉન્ડેશન તરફથી 1.25 લાખ રૂપિયાની મદદ કરી હોય તો આપણા માટે એક ગર્વની જ બાબત છે. અને મહિપતસિંહ ચૌહાણ છે એ સરસ મજાનું કામ કરે છે. સાથે અત્યારે મારા મિત્ર રાજેશભાઈ માળીએ મને એવું કહ્યું કે એક દીકરી છે અને અમારા સમાજની દીકરી છે, તો તેને આપણે પ્રેરણા મળે, તેને હિંમત મળે, એના માટે યોગેન્દ્રભાઈ તમારે આવવાનું છે. તો હું અત્યારે જે દીકરી છે પ્રેરણા માળી એને મળવા આવ્યો હતો ને મારા તરફથી એમને 5,000 રૂપિયા આપ્યા છે મેં. અને હજુ પણ આ તો મને એવી ખબર છે કે આજે જ જવાના છે, બાકી 15 દિવસ સુધીને મને ખબર હોત, 15 દિવસ પહેલાં મને ખબર હોત ને તો આ દીકરીને હું લાખથી 1.5 લાખ રૂપિયાની મદદ કરત ને. આગળ હવે આ દીકરી રમવા જઈ રહી છે, પરંતુ તેના પરિવારને અહીંયાથી ક્યાં કશું મોકલવાનું હશે પૈસા તો હું મદદ કરીશ.
Thank you.